એટલે અમારે ભાભર આટલા સુધી પહોંચ્યું સંભનીય, એટલે એક તો એ પણ મને આમ ગર્વ છે, કારણ કે મારી જન્મભૂમિ ભાભર છે. કદાચ કોઈને ખબર હોય કે ચાહે ના હોય, એટલે એ પણ મને મોટો ગર્વ છે. નામી અનામી ભગવાન ભેખ દૂર દૂરથી પધારેલા ગતપદ અધિકારી, માતાઓ, બહેનો, ભૂલકાઓ, કહેવામાં તો ઘણું બધું મહાપુરુષોએ કહી દીધું છે અને વધારાનું કહેવામાં આવતું નથી મારે, પણ સમયને માન મર્યાદા આપી સંતો બધા બહુ બેઠા છે, મહાપુરુષોની પ્રસાદી છે, દરેક દરેકને લેવાની છે. પણ અમારે હેમારામ સાહેબે કીધું, અણીવાળા નિવાસીએ કીધું, કોઈ તમે મને મહંત ગણો એટલે કોઈને ફોંકો હોય, આ ઉપર બેઠા હોય તો બધા કાઢી નાખે. આપણી ખાવેણી છે. સંત એક સાવેણી સ્વરૂપ છે, પણ અમે ગદગદ ફૂલી દો છો, તમે અમને ફૂલાવો છો ને એટલે. કારણ ઘરમાં બહુ વળ્યા હોય ને તો હાવેણીની જરૂર પડે. બહુ પાડવા શું પડે? સાવરણીની જરૂર પડે. મહાપુરુષો કે ડુંગર વાઠે તૈણું, તૈણા વઠે ડુંગર. નકળંક પરિવારને કનુ મહાપુરુષે હેમારામ સાહેબે કીધું, મનુષ્યનો જન્મ નવો, કોઈ પણ તમને પૂછે તમે લગ્ન કર્યા છે તો ઘણા ગોટાળા ચડી જાય, તારા ને ભાળતો હોય છોકરાને સાબરા છે ને બધું, પણ લગ્ન કઠિન હે મેરે ભાઈ. આજ એમને મનુષ્ય અવતારમાં માનવ દેહ બધા ઘણા આપણે લોકોને ઠપકો આલતા હોય છે, નહીં કહેતા હોય છે આપણા વડવાઓ, માણસ થઈ જા, માણસ થઈ જા. આ યુગમાં મહાભારત રામાયણ બરોબર છે, આપણું પુસ્તક છે. આ યુગમાં સજીવન મંત્રની જરૂર છે. મહાપુરુષે કીધું સજીવન મંત્ર કોને કહેવો? આજનો વ્યવહાર, આજનો યુગ, કોમ્પ્યુટર ભલે ગમે એટલો હોય, પણ આપણે દરેકને સંસ્કારની જરૂર છે. કોઈ એમ કે શિક્ષક નથી, તમે આગળ કોઈ આવો તો મારા માન્યમાં આવતું નથી, પણ અમારે ગાયા ભેળું ગાવું પડે. શિક્ષણ ગમે એટલું હશે, આપણા ઘરમાં જો સંસ્કાર નહીં હોય તો કોઈ ચાલશે? સંસ્કાર કોઈ પાસે નથી. સંસ્કાર એના માતા પિતા પાસે છે, બીજા કોઈ પાસે. તમામ રાજવી પરિવારને એક તો મારી નમ્ર વિનંતી બહુ છે અને ખૂબ ધન્યવાદ છે, કારણ કે બે મૂળ ઉખાડવા બહુ કાઠા છે. ભલે તમે લાવા હોય તો મને લાવજો, ન લાવો એમાં વાંધો નથી. જેમ કે હવે સોમભાઈ તો આવતા રહ્યા, ફસાઈ ગયા છે. પેલા મુસલમાન ને હિન્દુ પડી ગયો તો તાજિયા કૂટવા પડ્યા હતા એમ. પણ અમારા શંભુભાઈ બેઠા, રબારી ભક્તિ ગાલી હોય તો શંભુરામ. આ મૂળ કાંઠા છે. હું મારવાડી પંથકમાં રહું છું. આ બે જણાના મૂળ તોડવા કાંઠા છે. રાજવીની તો આદો અનાદીની ભક્તિ હતી જ, પણ સદારામ બાપુની ગોળી અવળા પાટે ગાડી ચડી ગઈ, એમાં ડખ ઉપડ્યું. ને કે આદો અનાદીની તમારી હતી, અમારા ઘેર તમે ઢોલકું ન વગાડવા જતા બીજા નહીં. તમે નવી નથી લાવી, તમારી આદો અનાદીની પરંપરા હતી, પણ ગાડી આપણી અવળે રવાડે ચડી હતી, એટલે આપણને અત્યારે થોડીક વાદી પડે. ન કે રજવાડા સિવાય ચાય ઢોલક ન વાગતું અને કોઈ ભક્તિ ના કરી શકતું, પણ એટલું હારો થયો અમારા સુધી પહોંચી, ન કે પોકો જ નહીં. મહાન પુરુષો કે જગતની અંદર કોઈ કરવાનું નથી. ચોરાશી લાખ યોની ભટકી ભટકી આપણને મનુષ્ય અવતાર મળ્યો છે, અને એમાં એક જ એવો મનુષ્ય અવતાર છે તે માણસ મોઢેથી બોલી શકે છે. ચોરાશી લાખ યોનીમાં બીજો કોઈ બોલી શકતું નથી. અને ઓમ તમે બધા ચોરાશી લાખ યોની બેઠા જ છે. કોઈ એમ કે ને સંતો અમે ચોરાશી ટાળી દીધી, કોઈ ટાળી નથી. સંતના છોકરા જોયા તમે નહીં? ઘરમાં ભક્તિ જ ઉતારી નથી ગદપદ અધિકારી. પહેલો એ વિચાર કરો, ભક્તિ તમારા ઘરમાં પહેલી જોવે. ભક્તિનું પગથિયું તમારા ઘરથી ચાલુ થાય, બહાર કોઈ સુધારવાની જરૂર નથી. હું કોઈને સદબોધ આલવા નથી આવ્યો, સદમાર્ગે વાળવા આવ્યો. એના સદગુરુ તો જે બોધ આપ્યો ને એને માને તો એ સદગુરુ. હું તો એમનો સદગુરુ છું. સદગુરુ ને સદગુરુમાં ફરક છે, દિવસ ને રાત.
મરણ થાય અહીંયા શીરો થાય અને કથા થાય અહીંયા શીરો થાય, પણ એને મહાપ્રસાદ કહેવાય. એને શું કહેવાય મહાપુરુષો? મહાપ્રસાદ આવી તમારે. અને મહિનામાં બેઠા હોય કે એલા ઝારો આવ્યો, શીરો આવ્યો, શીરો આવ્યો, એનો શીરો. સંતોનો આટલો જ તફાવત છે, વધારે તફાવત નથી. અમે તમારા સદગુરુ છીએ, સદમાર્ગે વાળા સદગુરુ, અને એને ટકાવે મહાપુરુષે આલેલો વચન એના ઈ સદગુરુ. એ સતને ટકાવે તો સદગુરુ. મહાપુરુષો કે ચોરાશી ક્યાંય નથી, ચોરાશી જાય આગળ જવાની જરૂર નથી. ચોરાશીમાં છૂટવા માટે કરી વ્યસન મુક્ત થવું પડે, પછી જગતમાં છૂટાય. આ જગતમાંથી વ્યસન મુક્ત થાય પછી જગતમાંથી છૂટે અને પછી એની મોક્ષ ગતિ થાય. મોક્ષ ગતિ ભજન ગાય ના થાય. ગમે એટલા દાડા ઉજે ઉજ ગૌ પીરસે ના થાય, એને ટકાવવું પડે. પણ સોનાનું વાહન હોય, ફૂટેલું હોય તો એમાં ના ટકે. સોનાનું વાસણ હોય પણ જો ફૂટેલું હોય શું કરવાનું? વચન થકી વરમન ખડા, વચને પૃથ્વી ઠેરણી હંસા, સત વચન લ્યો જાણો. ગુરુજીના વચનમાં સર્વે સુખ હે, આ વાતો છે ઘણી ધેણી. ભેદ વિનાના નર હાલે ભટકતા કરી નશો તોલતાણે. મોટન કોઈ ન મારે, ભગતને જેણી જેણી વસ્તુ મારે. જેણી જેણી વસ્તુ છે ને, એ મહાપુરુષો જે ગદપદ અધિકારી છે ને, એની આટલી ભૂલ આવે તમે અહીંયા તાચી રહ્યા છો. ચાણા આટલી ભૂલ આવે હવારી ભોદો કાલા. આ જેણી વસ્તુ સંતોને મારે. મોટા કુવાડા કોઈ ના કાપે, લોઢા કાપે ઈશાણી. કારણ મહાપુરુષો કે પહેલી તો આપણા પગથિયું ઘરનું, આપણા ઘરમાં ભજન ઉતારવું જોઈએ, આપણા પરિવારમાં ભજન ઉતરવું જોઈએ, આપણા કુટુંબમાં ભજન ઉતરવું જોઈએ, તો એને ભજનનો પ્રતાપ કહેવાય. જ્યાં સુધી આપણા ઘરમાં ના ઉતરે, જ્યાં સુધી આપણી જગતમાંથી મુક્તિ ના મળે, ત્યાં સુધી જગતની અંદર મોક્ષ મળે નહીં. ભજન ગાયાથી કોઈ મોક્ષ મળતો હોય તો મને કહી. ચોરાશી લાખ યોનિમાં ક્યાંય નથી. ચોરાશી લાખમાં હોન તમે આપ બધા ચોરાશી લાખમાં બેઠા છે અને આ ભજનમાં કરવાનો અર્થ એની મુક્તિ અને જુગતી કરવા માટે ભજન કરીએ છીએ. ખૂબ રાજ પરિવાર મને આમ ખૂબ આનંદ થાય છે કે એક કાને સભા સાંભળતી હોય તેને પીરસવાનું ખૂબ આવે.
પણ મહાપુરુષો કે અગરબત્તી જાતે બળે તાણે બીજાને સુગંધ આલે. ત્રણ જણા દુખી જગતમાં, તમને ખબર છે? એક તમે કોકની મદદ કરો દુખી, એક હાસુ બોલો દુખી, સેવા કરો દુખી. આ ત્રણ જણા દુખી છે, પણ વાત સત્ય છે. ત્રણ જણાને તો અમારા મહાપુરુષે જ્ઞાન આપવાની ના પાડી કે ત્રણ જણાને જ્ઞાન ના આપીશું. રામદેવ પર્યાણમાં લખ્યું છે. મુકેશ અંબાણીના છોકરાને તમે જ્ઞાન આલવા દો એટલે લે, બોલો લે કે ના લે? લે જ નહીં ને, એને એ બેહે જ નહીં ને. અતિશ ધનવાન હોય, બળવાન હોય, ગામમાં બળિયો આદમી હોય, એક લાકડી આખા ગામને હાંકતો હોય, તેને જ્ઞાન પીર હોત મેળ પડે? ના મેળ પડે, એને ઉતરે જ નહીં. અને અતિશ જ્ઞાનવાદ હોય એને કે હું કાંઈક છું, હું કરું કોઈ ના કરી શકે, હું ચાર વેદનું જ્ઞાન જાણો છું, એને આપણું જ્ઞાન ના ઉતરે. હવે એને પોહેઠ વર્ષે જ્ઞાન આલું, એટલી ઘડા કોઈ દાડો જ્ઞાન આલવું નહીં. પોહેઠ વર્ષ પછી તમારો વાપરીશ, કેમ કે બળ બધું ભાજી જાય ને. અને તમે નથી કહેતા હોતા હવે બેટાનું બળ ભાજી ગયું, કોઈ દાડા વળે એમ નથી. ત્રણ જણા મહાપુરુષ બહુ ના પાડે. જગતની અંદર ભજન ભોજન, મહાપુરુષે એક વધારાનો દાખલો જોરદાર ગોઠવી નાખ્યો કે ત્રિવેણી સંગમ હોય હોય તો પણ ચાર સંગમ ભેગા કરે. ગુરુબોધ જેવી તેવી વસ્તુ નથી. રામચંદ્ર કૃષ્ણને જો કદી સાંદીપતિ ઋષિ ગુરુ કરાવવા પડ્યા હોય તો મૌન તમે તો પામર પ્રાણી છે, આપણા માથે કેમ ના જોઈએ? છેલ્લામાં છેલ્લો એક આપણો આપણો મનુષ્ય અવતાર, આ અવતારમાં જે કાર્ય આપણે કરી શકશું એ કરી શકશું, પછી થવા જેવું નથી. જગતની અંદર પશુ કે પંખી, આપણે ચોરાશી લાખમાં જો કદી મનુષ્ય અવતાર એક હોય એવો તો આપણે બોલી શકીએ છીએ, અને જે કાર્ય કરવું એ આપણી સંતોના શરણે જઈને કરી શકીએ. પણ એક જગતની અંદર સૂર્ય નાડી હોય તો આપણી ગૌ માતામાં છે, બીજે ક્યાંય નથી. ક્યાં છે? આપણી સૂર્ય નાડી જો હોય તો એ ગાયમાં જ છે. ખાલી તમે હાથ ફેરવો તો રેખા બદલાઈ જાય, એટલી તાકાત ગાયમાં. પણ આપણા હિન્દુ શાસ્ત્રમાં કોઈ એવું લખ્યું હોય તો મને ગાયનો પર્વ મહાભારત રામાયણમાં લખ્યો હોય તો મને બતાવી દો. રામાયણના કાંડમાં લખ્યો હોય તો મને ગૌ માતાનો પ્રશ્ન બતાવી દો કે મહાપર્વમાં કોઈ મહાભારતમાં એક પર્વમાં ગાય માતાનો પ્રશ્ન લખ્યો હોય તો મને બતાવી દો.
મુસલમાનના અરબ કુરાનમાં બીજા નંબરના અધ્યાયમાં સૂર્ય બક્કર નામનો જે ગર્વ લખેલો છે ગાય માતાનો, એનો કેટલો અધ્યાય આપ્યો છે એમાં જુઓ તમે. મુસલમાનનું કુરાન સૂર્ય બક્કર નામના બીજા અધ્યાયમાં લખેલો છે. અરબીમાં બક્કર બોલાવે ગાયને, એમાં કેટલું ગાયનું વર્ણન કર્યું છે સૂર્યનારીમાં. અને આપણા એક પણ શાસ્ત્રમાં તમે હોય તો મને લખીને બતાવી દો કે આમાં ગૌ માતા વિશે કઈ લખ્યું છે. એવું નથી એમના નથી લઈ, એમના કુરાનમાં લખ્યું છે. સૂર્ય બક્કર નામનું જે કુરાન છે એના બીજા અધ્યાયમાં લખેલું છે. આ જગતની અંદર બે એવી ચીજ છે, ગૌ માતાને ખાલી હાથ ફેવરો તો તમારી રેખા બદલી નાખે. મનુષ્ય અવતારમાં આવા મહાપુરુષોના જો શરણે જતા રહો તો તમારી પેઢી બદલી નાખે. આટલી એનામાં તાકાત છે. અને હવે તમારે ક્યાં તકલીફ છે? સીતાને પરણાઈ તે દાડાનું દખ છે. તમને ક્યાં પડ્યું છે? મને કહેજો, કોઈને આપણને પડ્યું? સીતાએ રામના ઘેર આવીને કોઈ દાડો સુખ ભાળ્યું નથી બાપડી. એને વનવાસ ભોગવવો પડ્યો તો કે સીતાને ને લક્ષ્મણને વનવાસ નતો આપ્યો, પણ તો એને ભોગવવો પડ્યો હતો. લક્ષ્મણ રેખા, લક્ષ્મણ રેખા કાંઈ આપણે સંતો જે આજ્ઞા આપે એ આપણી લક્ષ્મણ રેખા છે. કામ દોરી નથી, ખાલી કહીને એને તો કે આટલેથી તો બહાર ના જાય. આપણા લગ્ન પ્રસંગમાં ચૌદ કરાર કરવામાં આવે, એ દસ્તાવેજમાં કોઈ દાડ પરણતી વખતે લખ્યા ના લખાય, કારણ કે અગ્નિ સાક્ષી આપણે એને કરવામાં આવે. સદબોધ આપણા મહાન પુરુષો જે આપે એ પાઠને આધીન આપવામાં આવે છે. આ મનુષ્ય અવતારમાં સોય ને સોને બે વિચાર કર્યો. પિત્તળે કીધું હોનાને કે તારો અત્યારે હવા લાખ રૂપિયા ભાવ છે અને તો મને ભેળવી દે, તારો વજન વધે, એટલે મને થોડા પૈસા વધારે આવે. તારે સોને પિત્તળને જવાબ આપ્યો તો કે મારો વજન વધે ને મને મંજૂર નથી, પણ મારી કેરેટ ઘટે છે. શું છે? મારી ક્રેડિટ ઘટે, મારું કેરેટ ઘટે, ચોવીસ વલ્લું થઈ બાર વલ્લું થઈ જાય.
એટલા માટે મહાન પુરુષે કીધું, ભાઈ તમે સંગત કરજો વિચારી. એવા સદગુરુ કહે છે પોકારી, ભાઈ તમે સંગત કરજો વિચારી. સંગત જગતને મારી નાખે. તમારી પાસે પરમાત્માએ તમને આપ્યું હોય તો હો ગોઠી થાય. શેરી મિત્રો સોળ મળે, તાળી મિત્ર એક, ભીડ પડે તાર ઉભો રે લાખોમાં એક. તમારી પાસે પરમાત્માએ આલ્યું હોય તારે તમારું વેરાવા માટે આજનો યુગ એવો છે તો આપણી વાહે માણસ ઉતરી જાય. ત્યારે મહાપુરુષે કીધું છે કે તમે સંગત કરજો વિચારી. એવા સદગુરુ કહે છે પોકારી, ભાઈ તમે સંગત કરજો વિચારી. આજના યુગમાં સંસાર બહુ સાર છે. કોઈ એમ કહેતું હોય તો અસાર છે, પણ સંતો મહાપુરુષે એને સાર ગણ્યો છેલ્લા છેલ્લો, કારણ કે એમાંથી સારી સારી વસ્તુ લઈ શકો તો આપ જીવી શકાય એવો સંસાર છે. સંસારમાં કોઈ તકલીફ નથી. ઘણા કે શો લઈને આવ્યા છો, શો લઈને જવાના, ઘણું બધું મહાપુરુષે આવ્યું છે, ઘણું બધું લઈને જવાનું છે. આપણા ઘડિયા તો બચારા જે કરતા એ કરી ગયા, પણ આજ તો આપણે મોજ છે. પણ કારણ મહાપુરુષો ખૂબ બેઠા છે એટલે મારે એમના એમને આધીન રહેવું પડે. સંતોને બોલવા દો તો કોઈ રાતો વીતી જાય એટલી જ આ સંતો પાસે ખજાના ભર્યા છે, પણ સમયને માન મર્યાદા આપી અને મારી વાણીને વિરામ કરો છો. સાહેબ કો સલામ, સાધુ ગુરુ.